નમસ્કાર મિત્રો, તમારા જીવનમાં તમે ઊંચાઈના પગથિયે જઈ રહ્યા હોય, તમારી પ્રગતિ થઈ રહી હોય, ધંધા વેપારમાં નોકરીમાં તમને પ્રમોશન મળી હોય, તમે તમારી સમાજમાં આગળ પડતા વ્યક્તિત્વ ધરાવતા હોય, તમે બધી અને બધા જ ક્ષેત્રોમાં તમને બહુ મોટી સફળતા મળતી હોય અને તમારી ઊંચાઈ, તમારી પ્રગતિ કોઈ જોઈ ન શકતું હોય, એને બળતરા થતી હોય. કહેવાય છે ને કે તમારી પ્રગતિ જોઈને બીજા બળે, એના નેજા આભામાં ફરકે ને એટલે બીજાને પ્રગતિ નડતી જ હોય. તમારી કોઈ પ્રશંસા કરે અને તમારો દુશ્મન બળી બળીને ખાખ થઈ જાય. તમારી પ્રગતિ જોઈ જોઈને તમારા દુશ્મનો બળી બળીને રાખ થઈ જાય. મિત્રો, તમે આગળ પડતા હોય, તમારું ભવિષ્ય અને વર્તમાન બહુ ઊંચાઈ જતું હોય અને તમારા દુશ્મનો તમારો વાળ પણ વાંકો ન કરી શકે, તમારી પ્રગતિ જોઈને તમારો કોઈ પણ વાળ વાંકો ન કરી શકે, એના માટે તમારે તમારા કુળદેવીમાની કૃપા, bhairavnaathની કૃપા અને તમારા ઈષ્ટ દેવી દેવતાની કૃપા હોવી જોઈએ. કારણ કે આ દુનિયામાં છે ને મિત્રો, જે માણસો આગળ વધે ને એ દુનિયાથી જોઈ નથી જવાતું. તમે લોકોના આંખમાં ખૂંચવા લાગો ને એટલે એ જ લોકો આંખને ચોળી ચોળીને કચરાને ફેંકી દે છે. એમ તમે જો લોકોની નજરમાં આવી જાઓ ને તો લોકો તમને કચરાની જેમ ગાડીને ફેંકી દે છે. એટલે આપણે નજરમાં નથી આવવાનું, પણ કંઈક કરીને બતાવવાનું છે. એટલા માટે જીવનમાં ક્યારે પણ તમે ઊંચાઈની માર્ગે જઈ રહ્યા હોય અને તમારો વાળ પણ વાંકો કોઈ ન કરી શકે તો કુળદેવીમાની કૃપા હોવી જોઈએ, સાથે સાથે hanuman dadaની કૃપા હોવી જોઈએ, ભૈરવ દાદાની કૃપા હોવી જોઈએ અને ભગવાન bholenathની કૃપા હોવી જોઈએ. તો મિત્રો, હું તમામ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને એવી આશા રાખું છું આપના નેજા આભમાં ચડતા રહે અને આપ ઊંચાઈના સફળતાના માર્ગે ચડતા રહો એવી ગુરુદેવને માતાજીને પ્રાર્થના હું કરું છું. મિત્રો, સવારમાં તમે વહેલા ઊભા થાઓ એ વખતે અવશ્ય તમારા કુળદેવનું નામ લઈ સ્નાન કરી અને તમારા ઈષ્ટ દેવી દેવતાની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ તમે ઘરની બહાર નીકળો તો જે કાળો કૂતરો હોય કે કોઈ પણ કૂતરો હોય તો એને ઘી અને ગોળમાં પલાળેલી રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ. અથવા તો તમે શહેરમાં રહેતા હોય તો એને કોઈ પેલી દાબેલી છે કે બિસ્કિટ છે એને કૂતરાને ખવડાવવા જોઈએ. આ કરવાથી તમારા દુશ્મનોનો નાશ થાય છે. અને સાથે સાથે ધાર્મિક માન્યતા એવી છે કે કાળા કૂતરાને જો તમે રોટલી ખવડાવો છો તો અનેક પ્રકારના લાભ થાય છે અને ભગવાન bhairavnaathની કૃપા તમારા ઉપર થાય છે. કૂતરાને રોટલી ખવડાવવાથી શનિદેવની કૃપા તમારા પર બની રહે છે અને શનિની મુક્તિ અને શનિની જે પીડા તમારા પર હોય એમાંથી તમને મુક્તિ મળે છે. કોઈ પણ પ્રકારનો સંકટનો અનુભવ જેમ કૂતરાને થઈ જાય છે, સંકટ જે આપણા ઘરે હોય કૂતરો અને કોઈ બહારથી આવતું હોય અને એને કેવો અનુભવ થઈ જાય છે, એવો જ અનુભવ તમારા જીવનમાં તમને પહેલેથી જ ખબર પડી જાય. નેગેટિવ ઉર્જા તમારી દૂર થઈ જાય અને સકારાત્મક શક્તિ તમારા અંદર દાખલ થાય. એટલે તમારા ઉપર જે વિઘ્ન આવવાનું હોય, જે તમારા પર મુસીબત આવવાની હોય, એવો અહેસાસ તમને પહેલેથી જ થવા લાગે છે. એવી કૃપા તમારા ઉપર થાય છે ભૈરવ દાદાની, શનિદેવની અને હનુમાન દાદાની. મિત્રો, શુક્રવારના દિવસે તમે કૂતરાઓને દૂધમાં સાકર નાખીને મીઠું એટલે કે ગળ્યું દૂધ અને સાથે રોટલી અથવા બિસ્કિટ જો તમે કૂતરાઓને જમાડો છો તો તમારા જીવનમાં ક્યારેય ધનની, પૈસાની કમી નથી થતી અને મા લક્ષ્મીજીનો તમારા ઘરે વાસ થાય છે. તમે જે કાર્ય કરો એમાં તમને સફળતા મળે છે અને સારું કાર્ય કરવા માટે તમને સામેથી સંકેત મળે છે. શુક્રવારના દિવસે દૂધમાં સાકર નાખીને રોટલી અથવા બિસ્કિટ કૂતરાઓને ખવડાવવાથી. કૂતરાઓને જો તમે ખીચડું આવે, ખીચડું એ તમે જમાડો છો તો તમારા પરિવારના જે ક્લેશ, કંકાસ, ઝઘડાઓ હોય એ બધા દૂર થઈ જાય છે અને પરિવારમાં સકારાત્મક શક્તિ, ભાઈ બહેનમાં પ્રેમ, ભાઈ ભાઈમાં પ્રેમ, માતા પિતાનો પ્રેમ વધતો જાય છે અને ઘરનો ક્લેશ, કંકાસ બધો દૂર થઈ જાય છે. કૂતરાને જો તમે અથાશક્તિ ભોજન જમાડો છો, એને તમે લાડ લડામણા કરો છો, એમને તમે ઘરમાં પાળો છો, પોષો છો, તો મિત્રો કૂતરા જેટલું વફાદાર પ્રાણી કોઈ નથી. આખા બ્રહ્માંડમાં કૂતરા જેટલું વફાદાર પ્રાણી કોઈ નથી અને જે વફાદાર હોય ને એની જ કિંમત હોય છે. એટલા માટે કૂતરાને રોટલી અવશ્ય ખવડાવવી જોઈએ, એને પાલન પોષણ અવશ્ય કરવું જોઈએ. કૂતરાઓ રાત્રિના સમયમાં ભોંકતા હોય, રડતા હોય તો તે અશુભ સંકેત છે. એટલા માટે તે તમને ચેતવણી આપે છે કે કોઈ ઘટના તમારા ઘરમાં બનવાની છે તો ચેતી જવું, અથવા કોઈ તમને કોઈ નડતર થવાનું છે તો ચેતી જવું.
કૂતરાઓ તમને બધી રીતે શુભ સંકેતો આપતા હોય પણ સમજાય એને, ન સમજાય તો પછી એનું પરિણામ આપણે ભોગવવું પડે છે. હવે મિત્રો, તમે ઘણી વખત કૂતરાઓની ઘણી બધી વાર્તાઓ, કોઈ ઉદાહરણો, કોઈ તમે ધાર્મિક દાખલાઓ જોયા હશે, કોઈ સાંભળ્યા હશે. તો કૂતરા જેટલું વફાદાર પ્રાણી કોઈ નથી. અને જો તમે કૂતરાને તમારા ઘરમાં પાળશો કે બહાર જતા આવતા તમે એને બિસ્કિટ રોટલી ખવડાવશો તો તમારા જીવનમાં ઘણો બધો પલટો થઈ જશે અને તમારા જીવનમાં કોઈ પણ કાર્ય અટકશે નહીં. તમારા પર તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય અને ભગવાનની તમારા પર કૃપા થાય છે. સાથે સાથે મિત્રો, જરૂર એટલું કરજો કે જેમ તમે કૂતરાઓને રોટલી ખવડાવો એમ ચકલાઓને, કોઈ ગાયને, કોઈ ગરીબની વારે ચડજો, કોઈને મદદ કરજો, કોઈ સાધુ સંતને, કોઈ ભિક્ષુકને અથાશક્તિ તમારા થાય તો મદદ કરજો. જય ગુરુદેવ, જય માતાજી.